નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ પાંચ પાંચ બે હજાર પછી વાર થઈ ગયો સોમવાર મિત્રો. જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર બજારવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર પાંચસો વીસથી ઓછો ભાવ પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી સાતસો ને સાઠ રૂપિયા સુધી. ઈસબગુલ બે હજારથી ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા સુધી. રાયડો નવસો રૂપિયાથી અગિયારસો ને ત્રીસ રૂપિયા સુધી. સરસવ તેરસો વીસથી સોળસો ને ત્રીસ રૂપિયા સુધી. રાયડો ત્રણસો તેત્રીસથી બારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો બારસો રૂપિયાથી ત્રેવીસો ને એંશી રૂપિયા સુધી અને સુવા તેરસો રૂપિયાથી અઢારસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.